રાંધણ ગેસની ચોરીના વધી રહેલા કેસો વચ્ચે પુરવઠા વિભાગ કુંભકર્ણ નિંદ્રામાં છે, ત્યારે ફરી એકવાર પોલીસે પુરવઠા વિભાગનું કામ કરી રણોલી જીઆઈડીસીમાં ચાલતા ગેસ રિફિલિંગના મહાકૌભાંડને ખુલ્લો પાડ્યો હતો. બાતમીના આધારે વડોદરા શહેરની SOG ટીમે રણોલી જીઆઈડીસીમાં રાઘવ ઇન્ડસ્ટ્રીયલમાં આવેલ ભારત ગેસ એજન્સીમાં દરોડો પાડ્યો હતો, જ્યાં ટેમ્પાઓમાં ભરેલા ગેસના ઘરેલું બોટલોના સીલ ખાલી કરી પાઇપ વડે અન્ય ગેસ એજન્સીના કોમર્શિયલ ખાલી બોટલોમાં રિફિલિંગ કરી ગેસની ચોરી કરી રહ્યા છે. જે આધારે રેડ કરી એજન્સીના સંચાલક, સુપરવાઇઝર, ડ્રાઈવરો તથા હેલ્પરો સહિત 10 શખ્સોને ઝડપી પાડી 7.26 લાખનો મુદ્દામાલ કબજે કરી એક શખ્સને વોન્ટેડ જાહેર કર્યો છે.
આપો. જી સાહેબ.
ગઈ તારીખ 12 ડિસેમ્બરના રોજ જવાહરનગર પોલીસ સ્ટેશનમાં એક ત્યાં રણોલી ગામમાં શ્રીનાથજી ગેસ એજન્સી કરીને છે, તેમાં રેસિડેન્શિયલ ગેસ વપરાશના જે ગેસ સિલિન્ડર હતા એમાંથી લોખંડની પાઇપ અને બીજા ઇક્વિપમેન્ટ દ્વારા એ ગેસના બોટલમાંથી ગેસ ચોરી કરી અને બીજા કોમર્શિયલ યુઝ માટે વપરાતા સિલિન્ડરમાં રિફિલિંગ થતું હતું. આ બાબતની બાતમી એસઓજીને મળેલ હતી અને એસઓજીએ ત્યાં રૂબરૂ જઈ અને જે સ્થળ બતાવ્યું છે તે સ્થળ ઉપર છાપો મારતા ત્યાંના 10 કર્મચારી અને જે આ બધું કામ કરનારા હતા તે માણસો મુદ્દામાલ સાથે પકડાઈ આવેલ છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ગેસ બોટલમાં ગેસ ભર્યા પછી એનું રીપેકિંગ અને રીસેલિંગ પણ એ લોકો ત્યાં જ કરતા હતા. આ અનુસંધાને જવાહરનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલો છે અને આગળની તપાસ police sub inspector NN Zaveri ચલાવી રહ્યા છે.
સર, આ કેટલા સમયથી આવું કૌભાંડ ચાલુ છે?
હા, અત્યારે એ તપાસ ઉપર છે. હવે એ તપાસ ડીપમાં કરશે એટલે ખ્યાલ આવશે કે ભાઈ કેટલા ટાઈમથી આ ઇલીગલ પ્રવૃત્તિ ત્યાં થતી હતી.
એ પ્રિમાઇસીસમાં જ થતી હતી?
હા, પ્રિમાઇસીસની અંદર જ થતી હતી.
અગાઉ પણ આ કયા ગુનાઓમાં આ એજન્સી છે?
ના, એ હજુ સુધી ઓન રેકોર્ડ નથી આવ્યું કે ત્યાં અગાઉ પણ આવો બનાવ બનેલો છે, ઓન રેકોર્ડ નથી.
સાહેબ, આ કેટલું ગંભીર પ્રકારનો ગુનો છે? કારણ કે આવી રીતે ગેસ ચોરી કરતા ને એ વખતે બ્લાસ્ટ થાય ત્યારે પણ કેટલા લોકોના જીવ જઈ શકે?
હા, ગંભીર બાબત તો છે જ. ચોરી કરવી એ ગુનો તો છે જ, પણ ગંભીરતા એટલા માટે છે કે જ્યારે એક બોટલમાંથી બીજા બોટલમાં સિક્યોર્ડ ઇક્વિપમેન્ટ વગર જ્યારે ગેસ ટ્રાન્સફર થતો હોય અથવા રિફિલિંગ થતું હોય તો આવા ભયજનક બનાવ બનવાના ચાન્સીસ 100% હોય છે. એટલે એ અનુસંધાને આ ઇન્સિડન્ટ સેન્સિટિવ તો ગણાય છે.
કયા આઈપીસી કોડ કન્ડક્ટ થશે?
હા, બીએનએસ પ્રમાણે આપણે એમના વિરુદ્ધ ગુના દાખલ કરેલા છે. બીએનએસમાં જે છે, એક તો આવશ્યક ચીજવસ્તુ ધારા હેઠળ એમના વિરુદ્ધ ગુના દાખલ કરેલા છે અને 316(4), 318(5) અને 120B અનુસંધાને આપણે એમના વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલ છે.
કુલ કેટલા આરોપી છે સાહેબ અને કુલ મુદ્દામાલ?
આરોપી કુલ અત્યારે 10 પકડાયા છે. એમાં 7 વડોદરાના છે, એક આણંદનો છે અને 2 પંચમહાલ જિલ્લાના છે. એક આરોપી પકડાયો નથી, એ પણ બરોડાના છે. કુલ આરોપી અત્યારે 11 છે, એમાંથી આપણા હાથ ઉપર 10 છે.
મુદ્દામાલ?
મુદ્દામાલ જે છે એમાં એક ટેમ્પો રિક્ષા છે, પછી કોમર્શિયલ અને રેસિડેન્શિયલ જે બોટલ હતા કોમર્શિયલ, એ એમના ખિસ્સામાંથી રોકડ જે કબજે કરી છે એ ત્રણે નવે નવ જણા કે 10 જણા જે એમની પાસે મોબાઈલ એ મળી કુલ 7,26,000 જેવો મુદ્દામાલ પોલીસે સીઝ કર્યો છે.
સાહેબ, આ ખૂબ સારી વાત છે.